હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મગની દાળની પૂરી. મગની છોટલાવાળી દાળ હોય ને, એની પૂરી બનાવવાની. મગની દાળની પૂરી બનાવવા માટે શું વસ્તુ જોશે તે હું તમને બતાવીશ. એક બાઉલ મગની દાળ લેવાની, છોટલાવાળી. મગે ચાલે, મગની દાળે ચાલે. એને આપણે પલાળી દેવાના, એટલે એક બાઉલ મગની દાળ લેવાની. એક મોટો બાઉલ ઘઉંનો લોટ લેવાનો. નાની વાટકી આપણે રવો લેશું. 2 ચમચી ધાણા જીરું પાવડર લેશું. અડધી ચમચી હળદર લેશું. 2થી 3 ચમચી લાલ મરચું લેશું. ટેસ્ટ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ 2 ચમચી, એક નાનું બાઉલ કસ્તુરી મેથી, 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી કિચન કિંગ મસાલો, 8થી 10 લીમડાના પાન. લાલ મરચું પાવડર આપણે 3થી 4 ચમચી લેશું ને, એ વાટેલું લેવાનું, લસણવાળી ચટણી લેવાની. હવે આપણે જોઈ લેશું કે એને કેવી રીતના બનાવવાનું છે તે હું તમને બતાવીશ. આ મગની આપણે દાળ લીધેલી છે છોટલાવાળી, એને મેં 1થી 1.5 કલાક પલાળી દીધેલી છે. પલળી જાય પછી એને ડાયરેક્ટ જ વઘારી દેવાની. હવે આપણે દાળને વઘારી દઈશું. પહેલાં આપણે તેલ લઈશું, 2 ચમચી આપણે તેલ નાખશું. આપણે 1 ચમચી રાઈ લઈશું, 1 ચમચી જીરું નાખશું. આપણે જે દાળ પલાળી હોય ને એ પાણી કાઢી નાખવાનું ને પછી જ દાળ લેવાની, બીજું પાણી પછી નાખવાનું. આપણે અડધી ચમચી આપણે હિંગ નાખશું. હવે આપણે આ દાળ નાખી દઈશું. આ અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી મોટી ધાણા જીરું પાવડર. આપણે લોટના ભાગનું આમાં જ બધો મસાલો કરવાનો છે, એટલે મસાલો વધારે પડતો નાખવાનો. આ 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લેશું. આ એટલી મોટી ભરી ચમચી ના લસણવાળી ચટણી લેવાની, એ જ નાખવાની, એનો ટેસ્ટ સારો લાગે આમાં. 1 ચમચી મીઠું લેશું, લોટના ભાગનું મીઠું આમાં નાખી દેવાનું. 1 ચમચી કસ્તુરી મેથી આવી રીતે કરીને નાખી દઈશું આપણે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું અને સરખી રીતના હલાવી લઈશું. દાળ ચડે એટલું જ પાણી નાખવાનું. આને 2 સીટી વગાડો તો દાળ તરત ચડી જાય આપણી.
આ મિક્સ થઈ ગયું છે આપણું. આ દાળ ડૂબે ને આપણી એટલું જ પાણી નાખવાનું એમાં આપણે, જો એટલું જ. હવે આપણે કુકરને બંધ કરી દઈશું ને બે જ વિસલ વગાડશું તો આપણી દાળ થઈ જશે. બે સીટી થઈ ગયેલી છે. હવે આપણે કુકર ખોલી લેશું. પહેલાં આમ હવા કાઢી નાખવાની ને પછી હવે કુકર ખોલી લેશું. હવે આપણી દાળ તૈયાર થઈ જાય. જો આવી રહેવા દેવાની, એટલે આમાં આપણો લોટ પલળી જશે. પછી થોડુંક આમ તેમ ઘટવધ પાણી હોય તો નાખવાનું. આમાં તમે દહીં નાખી શકો. દહીં નાખો તો એટલા બધા દિવસ ન રહે, આ 15 દિવસ ખરાબ નહીં થાય. હવે દાળને આપણે આમાં કાઢી લેશું. જેમાં તમે લોટ પલાળવાના હોય ને, દાળને એમાં કાઢી લેવાની. દાળ ગરમ હોય ને ત્યાં જ આપણો લોટ આમાં નાખી દેવાનો. આ રવો લીધેલો છે એ નાખી દઈશું. એટલો આપણે નાખવાનો કે કેટલોક જાશે લોટ એમ એ પ્રમાણે. પછી પાછું આમ મિક્સ કરી દેવાનું આપણે આવી રીતના. આવો રાખવાનો લોટ, બહુ ઢીલો નહીં કરવાનો. હવે આ થોડુંક ઠંડુ થાય ત્યાં સુધી આપણે રહેવા દેશું, પછી આપણે પૂરી બનાવીએ એની. થોડુંક ઠંડો થાય એટલે આવી રીતના મસળી લેવાનો. તમને એવું લાગે કે ઢીલો છે તો તમે પાછો લોટ આમાં ઉમેરી શકો. એટલો બંધાઈ ગયો હોય તો તમને ઢીલો લાગે તો લોટ નાખી શકો થોડોક. હવે આપણે તેલવાળો આવી રીતના કરી લેશું લોટને. જો કેટલો લોટ મસ્ત બંધાણો. આ લોટ બહુ કઠણ નથી બાંધવાનો, તો બી પૂરી કડક ને સરસ થશે. આ આપણે પૂરી વણી લઈએ ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. હવે આપણે પૂરી વણી લેશું. એટલું મોટું ગોયણું લેવાનું આપણે. હવે એને આમ લોટવાળું કરી લેવાનું, પછી આપણે વણી લઈશું. ઘઉંનો લોટ અટામણ માટે ઘઉંનો લોટ લેવાનો.
એટલી મોટી રોટલી વણી દેવાની, પછી આ આવી રીતના કાણા પાડી દેવાના ચમચીથી, એટલે આ ફૂલે નહીં, તો આપણી કડક થશે પૂરી, ફૂલવી ન જોઈએ. હવે આ કટર લીધેલું છે, એનાથી આવી રીતના કરી લઈશું આપણે. જેવી તમારે ડિઝાઇન કરવી હોય એવી કરી શકો તમે. આ ગોળ લીધેલું છે. તમારા ઘરમાં ગોળ કાંઈ ન હોય તો વાટકી હોય તો એનાથી નહીં ચાલે. આ કટર છે એનાથી કર્યું. આવી જ રીતના આપણે બધી કરી નાખશું. તમારી પાસે આ ન હોય તો વાટકીથી, ગ્લાસથી, કોઈ બીથી કરી શકો તમે. તેલ ગરમ થઈ ગયું છે. આવી રીતના એક આવી જ રીતના આપણે બધી પૂરી તરી લઈશું. પહેલાં ગરમ એકદમ તેલ કરી લેવાનું, પછી ધીમે તે તાપે તરવાની. થોડી કેટલી થાય ને ફૂલતી હોય ને તો આવી રીતના દબાવતું જવાનું, આવી રીતના ને આમ ફેરવી દેવાની, એટલે નહીં ફૂલે. બીજી બાજુ ફેરવી દો ને તમે એટલે નહીં ફૂલે. આ પૂરીમાં નથી તેલનું મોણ જોઈએ કે કાંઈ જ નહીં, કેમ કે આપણે શાકમાં બાંધીએ ને એટલે. અને એક વાંધો છે, તેલ ઠંડુ થઈ જાય તોય ન હાલે.
હે?
તો ઠંડુ પડી ગયું હતું ને તેલ, તોય ન હાલે.
ફાટો માંડી.
ભલે કાઢી નાખું.
પેલું કેમ એટલું એટલું બોલે? હવે આને આપણે પલટાવી લેશું. આવી બ્રાઉન થઈ ગઈ છે આપણી પૂરી. હવે આપણે કાઢી લઈશું એને. આપણે તો એટલે આનો આ મૂકી દેવો લોટ, સાંજે થેપલા કરી નાખવા. એટલું તેલ કેટલું જોઈએ એમ. હવે આપણે આને કાઢી લેશું. આવી બ્રાઉન થઈ જવી જોઈએ. હવે કાઢી લઈશું એને. આવી જ રીતના આપણે બધી પૂરી તરી લઈશું. આ આપણી મગની દાળની પૂરી તૈયાર છે. એને દહીં સાથે સર્વ કરેલી છે. દહીંમાં મસાલો નાખેલો છે, મરચું, મીઠું, ધાણા જીરું. આ 15 દિવસ આ પૂરીને કંઈ થતું નથી. આ પૂરી એટલી કડક થાય છે ને, જો તમને ભાંગીને બતાવું, આવી ફરસી થાય, જો આવી રીતના. આ 15 દિવસ તમે ક્યાંય પિકનિકમાં જવું હોય ને તો પૂરી તમે લઈ શકો.